હું અને ડિમ્પુબેન બે જ બજારમાં જવાના છે. કેમ મિત્રો, મોંઘેરા મહેમાન આપણા મોટા ભાઈ આવી ગયા છે. આપણા મોહિતભાઈ રિક્ષા હકાલે છે, ક્યાં લઈ જાઓ? લઈ લ્યો, જે લેવું હોય માનસી પૈસા દેવાની છે. હું બોલે બાકાજી કી બોલે, ન લઈ આવી તો પાછી. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 વ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. વાગવામાં થયા છે 5:30 અને અત્યારે હે ને હવે જસ્ટ હજુ હું બજારમાં જઈ, કારણ કે મારા માસી અને એ માનસીબેન માસી અને મારા ભાઈ માસીના છોકરા, એટલે એ બધા હમણાં આવે છે થોડીક હજારમાં, અને પછી અમારે જવાનું છે બજારમાં. અને હમણાં થોડીક વારમાં અમે બજારમાં જઈએ, કારણ કે કાલે છે એક સ્પેશિયલ ડે. હવે હું કાલે કહી દઈશ, આજે નથી કહેતી. આમ તો તમને ખબર પડી જ ગઈ છે, કારણ કે હે ને કહી દઉં હાલો ને, કાલે હે ને મારા મામાના છોકરાની સઠ્ઠી છે, જેનો તમે બ્લોગ જોયો જ હશે ઓલરેડી. વેલકમનો બ્લોગ મેં જે મૂક્યો હતો, અને ન જોયો ને તો પહેલાં ફટાફટી ચેનલમાં આ બ્લોગ પૂરો થાય ને એટલે જોતા આવજો, આવી ગયો આપણી ચેનલમાં. અને બાકી હું અને ડિમ્પુબેન બે જ બજારમાં જવાના છે.
હેલો વરસાદ આવ્યો.
કેમ સાચું ને? હું, ડિમ્પુબેન, મારા મમ્મી અને પપ્પા, આમ ચાર જણા જા.
હાય ઓય ઓય, વરસાદ આવે હાલને હટાડી લખું.
હા અચ્છા, તારી હારે બ્લોગ ઉતારવાની મજા આવે. બોલો ને કંઈક, બોલો ને અમારા પબ્લિકને શું કહેો તમે?
બોલી તો ખરી,
શું કહેો એમ કહું?
કઈ ન કહું.
કાંઈ નહીં કયો, તમને બજારમાં નથી લઈ જવા એમ કહું હું.
નખું કામ લગાડે છે, હું લગાડું?
આ છોકરીને ને મારા નખથી બહુ પ્રોબ્લેમ, હાથમાં આવી જાય ને તો મારા નખ કાપવા માંડે, આમ નખ તોડવા માંડે. શું વાંધો હે તને મારા નખથી?
તારા નખ જ જોઈને એવું લાગે
શું લાગે?
મોટા છે.
હા પણ એમ નહીં, તને વાંધો શું હે મારા નખથી?
તો કોકને લગાડ દે, તો કોકને આંખમાં લગાડ દે તો.
જોરથી બોલ થોડું. વાહ, હું થોડી કોઈને લગાડવા જાઉં.
અહીંયા અહીંયા જો, હજી આ નખ તો બરાબર છે. જો આ નખ તો જી નંકો.
હમ હમ હમ
હા, આનો જો જો આ હે જો, આના તો હજી નંકા હે, આના તો હજી નંકા હે.
ખબર નહીં કોણ જાણે, બધાય એટલે બધાયને મારા નખથી પ્રોબ્લેમ છે. મને ખુદને પ્રોબ્લેમ નથી, પણ બધાયને પ્રોબ્લેમ છે. આને પ્રોબ્લેમ છે, બાકી ઘણા લોકોને પ્રોબ્લેમ છે મારા નખથી.
પછી ઓય ઓય ઓય, ઓલા નંકા બાવને લાગી જાય તો એ રોવા મળે બિચારો.
હું એવી રીતે કોઈને આમ કરું જ નહીં કે મારા નખ કોઈને લાગે, હું ધ્યાન રાખું. તો બાકી તો સારું, હલો બજારમાં જવું છે, થોડુંક બકબક ઓછું કરીને હવે તમને સીધા બજારમાં મળી.
કોઈને ધ્યાન ન રહે.
માસી અને માનસીબેનની આવી જાય ને પછી દેખાડું હતી.
આરતી દીદી, આરતી દીદી, તું તો કોઈને ધ્યાન ન રહે,
હા, હું ધ્યાન રાખું બધાયનું યાર, હું રાખું.
નો રાઈટ. કેટલા કેટલા છે?
500 500ની.
પેલા તાર પાસે 500 રૂપિયા ની રેવા દેના,
આહા, પાવર તો એમ કરે જાણે મેડમ આગળ 1000 રૂપિયા પડ્યા હોય.
રાધે રેવા દે. 100 રૂપિયા પડ્યો હું.
100 રૂપિયાનો પાવર બોલે. હું આ 100 રૂપિયાનો પાવર બોલે હે, બોલે ને.
હજી આ મમ્મી પાસે હજી 500 રૂપિયા ને 1000 રૂપિયા લઈ લેશે ને ત્યારે ખબર પડશે. હા તને
હા હા હા, આમ નાનકા હોય ને એટલે એક ઈ ફાયદો કે હેને ગમે ઈ ગમે ઈ ગમે
એ નંકા હોય ને એટલે મોટાને મારવાના, મમ્મી કઈ નંકા
મને ઈ મારી લે ને તો મારી મમ્મી એને કાંઈ ન કે, જો મારાથી તોય મને જ ખરા થાય પાછા કે એને તને માર્યું તો તારે એને કંઈ કહેવાનું નહીં પાછું.
તે તને ખરા હતા.
એવા બધા તો એના ફનના નખરા હોય. સારું હાલો, થોડીક વારમાં મળું તમને પાછી.
હા હા હા,
હા હા બોલો. પાગલ પાગલ બાય રહી અને અંદર કોણ છે?
ડાયા
બધા અંદર હતા અને બે પાગલ બહાર હતી.
હા, એવું છે.
એકલી એકલી વાત કરતી હોય, કોની હારે કરતી હોય ખબર નહીં.
અમે વ્લોગમાં વાતો કરતા હોય. એકચ્યુઅલી અંકિતાબેન,
હો, અમારથી નંકી.
હા, તમે કઈ બોલશો? બજારમાં શું લેવા જવું છે?
બજારમાં બાવ હાટું કપડાં ને એવું, કાલ સઠી છે તો.
એવું છે એમ ને? શોપિંગ કરવા ફુયા
આ ડાન્સ કરું છું ને.
શોપિંગ કરવા.
ફુયા ફુયા શોપિંગ કરવા જવાના એમ ને?
હા, મોટા ફૂઈ આવે છે ને એટલે બે ફૂઈ આયરે મળી.
હરખું હરખું. બે ફુયા આયરે શોપિંગ કરવા જાય અને આ એકય આવશે નહીં, હું જવાની હું
એને બધું નાની ઘરે.
નાની ઘર રહેવાનું.
તું એની મોટી બહેન હોય ને તારે તો જવું જ પડે.
હા, હું હંધાઈ કરતા મોટી બેન થવાની.
હું એની સૌથી ઝીણકી બેન હું.
ના, હે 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 હે
કોણ છે?
ના હો, તું ન થા.
હે, એક બે જણા હે ને મારથી મોટા.
આ મમ્મી, હું એની ઝીણકી બેન થાઉં ને.
આપણે અહીંયા કોઈ નથી.
અહીંયા નથી,
મામા માસીમાં તું જ છો મોટી.
મમ્મી, હું એની નાનકી બેન થાઉં ને.
આ મામા માસીમાં તું જ મોટી હું, બાકી ઓમ તો હે ને
ના, આ નો થાય ને, આ થોડી નંકી બેન થઈ. લચ્છુ થાય.
હું મોટી થાવ એમ કે હે.
મોટી બેન નું કીએ છે.
પણ એ કે હું નંકી.
હું હંધાઈ કરતા મોટી હું એમ અહીંયા બધાય કરતા.
નનકી
આ જો ને, હું ડાન્સ કરું.
ઈ જ બધાથી નાનું છે.
નંકી લચ્છુ થાય એટલે લચ્છુ નામ થાય નંકી બેન નું.
આ હું ડાન્સ કરું. કાશી કઈ દાય બબાચા.
હાલો હાલો, થોડીક વારમાં હું તમને મળું. બ્લોગ એમનામ જ લાંબો થઈ જાય નતર. તો મિત્રો, મોંઘેરા મહેમાન આપણા મોટા ભાઈ આવી ગયા છે.
લઈને આવી. ઈ કંકોત્રી દેવા આવ્યો છે.
હા, લગનની કંકોત્રી દેવા આવ્યો ને, લગનની કંકોત્રી દેવા આવ્યો છે મારો ભાઈ. આ ને મારા બાજુ ઉપર એમ લાગે કે હું તો હે ને હાવ નનકી. હમણાં હું બધાને કહેતી હતી હું હંધાઈ કરતા મોટી છું.
હવે લાગે છે તું નનકી.
હવે મને એવું લાગે કે હું નનકી હું.
આમ જો નનકી બેન આવી.
આ મારી નનકી મોટી બેન હે,
આવો.
મોટી હે મારાથી,
નાની છે મારા બેન એટલે હે.
મોટી હે મારી મોટી દીદી હે મારી. હવે આવી ગયા બધા તો ચા પાણી પાઈ પછી બજારમાં જવું હે. થેલો લઈને જ આવ્યા હે કેમ?
લઈ જાય હોસ્પિટલ જવું તો હોસ્પિટલ લઈ જાય.
આપણા મોહિતભાઈ રિક્ષા હકાલે હે, ક્યાં લઈ જાહો?
કંસારા હોસ્પિટલ કહી દે.
ઈ બે જ જગ્યાએ થાય હે.
બીજે તો પછી જ્યાં જવું હોય ને.
હમણાં તાર જેવી છોકરીને એક્સિડન્ટ થયું માં.
એવું હે, એવું. આ જો એમ નહીં, તું અત્યારે આ વાત કર ને, તું ક્યાં લઈ જઈશ? કે રિક્ષા હકાલતા આવડે હે?
આવો.
આવડે હે? કેટલી કાકતા આવડે હે? ફાસમ ફાસ. હાલો તો હકાલી લ્યો. હાલો, હું નહીં બેહું તો ભાઈ રિક્ષામાં. હે, ચાવી ચાવી તાર માસા આગળ, એટલે મારા પપ્પા આગળ હોય. એસા ભાઈ વાહે. એસા ભાઈ ઉતરવાના તૈયારીમાં જ બેઠો હોય ને તું? એમ કહું, ઉતરવાની તૈયારીમાં જ બેઠો હે ને? હાલે એટલે ઉતરી જવાનું. સારું હાલો, હવે બજારમાં જઈએ. કેટલા વાગ્યા?
હવા છ.
આ 6:15 વાગે બહાર નીકળે, 4 વાગ્યાના તૈયાર થતા હતા, તઈ તૈયાર થયેલા લાગતા જ નથી જરાય. સારું હાલો, હવે બજારમાં જઈ, થોડી ઘણી વસ્તુ લેવી છે તો લેવી અને બાકી થોડી ઘણી તમને દેખાડીશ અને બાકી તો કાલે તમને બધું દેખાડી દઈશ. એ નનકી છોકરી હો
કા ભૂમિ કેમ કેની માટે છે?
મીરુ. હાલો હવે અમે જઈએ બજારમાં, બરાબર ને?
ખાલી પાણીની ચીપટી આવી ગઈ.
તો મિત્રો અડધા પાર્સલ હે ને નાના ઘરે ઉતારી દીધા હે ને હવે હે ને અમે જઈએ થોડાક થોડાક, હું, માનસી, માસી, મમ્મી અને મામી ને એવી રીતે, અને મારા પપ્પા અને બાકી બધા અહીંયા છે.
એની લેંગી.
જો અહીં દેખાડું તમને.
અહીંયા હો બસો પેટ્રોલ પડે ને આ તઈ હું ખોટું લાગુ.
જો આવી રહ્યા પાર્સલ.
આરતી નાની બેન લાગે.
હાલો દ્યો, હાલે હે. બોલો માસી.
અમે બે હરખું લાગી, હું ને આરતી બે.
અમે બે બેનું લાગી.
બે બેનું લાગે.
રાખે નહીં.
હા,
શું
જરાય ના સારી લાગતી.
બહુ સારું હો, તું ના લાગતી ને તો કઈ નહીં.
એક જો મોટા જતા નથી લાગતી ને તો
આનું હરખું કરજો.
શું બોલ, હરખું બોલ છો.
નથી બોલું.
શું બોલે હે કયો તો?
કોણ માનસી? મને નથી ખબર હોય, એને ખબર હોય હું બોલે છે.
નાની હે. અહીંયા શોપિંગ કરવાનું કરી દીધું. ચાલુ ના, એ થોડા ઘણા કપડા હે અને આ લેવાનું હે મામીને. લેવાનું હે ને? લેવાનું હે, લેવાનું હે.
અહીં આ કેમ
બધું કાઢ્યું હે.
એ 250 રૂપિયા. ઈ કાઢું
માનસી તું બિલ ભરી દઈ બધાયનું.
ખેંચી લો.
ડન, પાકું. પછી ફરી ન જાતી હો. એમ નહીં, ફરી ન જાતી એમ.
બધા ઓલું દેખા દેખા.
ગીચું મોટું હે ખાલી.
પૈસા જાજા હોય
એમ નહીં, ફરી ન જાતી એમ કહું.
કોકરી તો મેલી મેલી છે.
મહિલા ન કરે.
દઈ દે. ચાલો માનસી બિલ પે કરવાની હે. આ લઈ લ્યો હજુ જે લેવું હોય. માનસી પૈસા દેવાની હે.
વાહ,
અંદર કોઈ નહીં.
કા મમ્મી? મમ્મી શું પૂછે? મમ્મી નહીં, તું કે દે.
એટલે મમ્મી પાસે બધા પાસે પૈસા ઉઘરાવે ને હાથમાં હું દઈ દઉં.
વાહ વાહ મેડમ, વાહ, ફરી ગઈ.
તે નતા દીધા?
ફાઇનલી માનસી બેને બધાને બિલ કરી દીધું છે ચૂકતે.
દઈ દીધા હો પૈસા મેં, બધાયના પૈસા દીધા મેં,
ત્રણ કોથળી થઈ જો. હાલતી થા હાલતી ગોંડલ ભેગી થઈ જાય અહીંયાથી જ.
એલ છે, એલ એલ.
બધાયના દીધા મેં.
જો આ ત્રણ ત્રણ, એક અમારું હે, આ મામીનું હે અને એક આ માસીને એનું થઈ ગયું ને ત્રણેયનું.
એક્સલ છે, એલ છે.
હવે લઈ લીધું ને હવે નાસ્તો કરવા જવું છે.
ભૂખ લાગી, બપોરનું ખાધું નથી કઈ.
હાલો નાસ્તો કરવા.
મેં કીધું આરતી નાસ્તો કરાવશે એટલે હવે બપોર નથી ખાવું.
તે બિલ દઈ દીધું તો હું નાસ્તો કરાવી દેત.
કીધું જ છે મેં તો
વાહ,
અમારું બિલ કે
અમારું.
તું તમારું દે. હાલો કઈ નહીં, નાસ્તો કરી લઈ. માનસી બેન નાસ્તો કરવાની ઈચ્છા હતી ને આપણે કરાવી દીધી પાણીપુરી. પાણીપુરીમાં બાકા ગઈ હવે, બરાબર ને? નાસ્તો ત્યાં મસાલા પૂરી ભૂલાઈ ગયો તો ઘરેથી પાછું આવવું પડે તો ખાવા. ભૂલાઈ ગઈ હતી મમ્મી?
ભાઈ સામે દીધી.
સામેથી દીધી ભાઈ મસાલા પૂરી. ખાવ બેન, નતર પછી એને ખબર પડી જાય કે ઘરેથી સેટથી ખાવા આવે એટલે એ આપી દીધી. ફાઇનલી મિત્રો આપણા વડાપાવ આવી ગયા છે અને માનસીબેને ખાવાનું ચાલુ કરી દીધું છે. મને પૂછ તો ખરી અલી.
હા, ખાધું અમે ચાખ્યું જરી.
વડાપાવ મને હે ને વડાપાવ ભાવે. પકડ મારો બ્લોગ લઈ લે તું.
મેં આરતી લઈ લ્યો ને.
ફોન આવતો નથી મારો. હરખો આવ્યો?
મને દેખાતો નથી આમ.
આવ્યો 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 છે. વડાપાવ ખાઈને સારું
ના હો,
ખાલી છેલ્લી અને ત્રીજી વસ્તુ લઈ લીધી આ હે સ્ટીમ ઢોકળા.
પાછી લઈએ.
માનસીબેન કેવો ટેસ્ટ કેવો છે મારા રાજકોટ વાળાનો?
હાલ એક ઢોકળી લઈ લો.
બોલ.
બધાને એક એક જ બાઈકમાં આવી ગયું.
એટલે મેં લઈ ગરમ છે ને એટલે.
બોલા હે નહીં, મોઢામાં સ્ટીમ ઢોકળી ભરી છે એટલે
ગરમ છે એટલે.
તું ખા. મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે, ના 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 ઘરે સોરી. અને અહીંયા જો અમે જે નાસ્તો લેવાની એ અમને થોડીક દયા આવી ગઈ ને તો તમારે બધા હાટું લઈ આવ્યા.
તો પછી લેવો જ પડે ને, દયા ખાવી પડે અમારે.
નો ખાય તો પછી અમારી માથે તો બગડાસટી બોલે.
બોલે જ ને.
હું બોલે? બાકાજી કી બોલે. નો લઈ આવીને તો પાછી સાચું ને?
હા.
નો લઈ આવ્યો તો શું થાત? બાકાજી ભીખા રેત એવું છે. ડખા થઈ જાય ડખા. નો લઈ આવી તો આવું થાય ભાઈ, લઈ આવવું પડે. લીસુ જો
જો ભાઈ પાસે નાખી.
એસા ભાઈ નથી હોવાનું દીદી.
એટલે હું હુઈ જાઉં. લક્ષુ રોવાઈ જાય.
મરસા હે મરસા.
મસ્તી ના હોય,
એ બધી મસ્તી ન હોય.
મસ્તી ના હોય પછી.
તો ફાઇનલી મિત્રો બધા નાસ્તો કરી લ્યા. હવે પછી થોડીક વાર પછી અમે ઘર તરફ જઈએ.
વચ્ચેથી કટકા કરી નાખો.
તમને નહીં કરો નાસ્તો થોડોક? ભૂખા રહ્યા હો? જયા પાર્વતી રહ્યા હો? ભૂખા રહ્યા હો?
પાણીપુરી ને વડાપાવ, સ્ટીમ ઢોકળી.
પાણીપુરી, વડાપાવ ને સ્ટીમ ઢોકળી ત્રણ ખાધું.
પછી જયા પાર્વતી રહીએ.
માનસી.
હવે એકટાણું કરવાનું છે ને હાંજે ખીચડીનું.
ગીસામાં નાખીને વળી ભૂલાઈ જાય.
સારું હાલો, હવે થોડોક નાસ્તો કરી લઈને પછી ઘરે જાય.
પર્સમાં નાખી દેજે.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા ઘરે અને ઘણી બધી શોપિંગ કરવાની હતી તો થઈ ગઈ છે. અને બંધ કરીને હરખું ખોલે યાર, એમના હરખા આવે.
આ દત્તરા ગલે લે.
દફતર બફતર બધું હરખું કરીને તમને ફાઇનલી દેખાડી દે, કારણ કે પછી છઠ્ઠીમાં વયું જાય ને એટલે જેને દેવાનું છે જેના હાટું અમે લઈ આવ્યા છીએ તો પછી ત્યાંથી તો હું તમને હરખી રીતે ન બતાવી શકું, એટલે મેં કીધું હારે દેખાડી દઈ, બરોબર ને? તો દેખાડી દો ભાઈ. આ છે ગોદડી જી, આ માનસીબેન પેલા હે ને એની વસ્તુ બતાવી છે, એટલે કે મોટા ફુયાની, એટલે કે જી બેબી રહ્યું ને એના મોટા ફુયાની, એટલે મારા માસીને એની વસ્તુ, એટલે માનસીબેનની જેને જી લીધું ને ઈ.
આ ખોલીને બતાડું.
ના, ઈ આ ખોલી વાર ને જોઈએ જ વારી બધા.
પહેરશે ત્યારે નહીં ખોલે, કાલ નહીં જોયે ઓલું કઈ કે કાલ નહીં વિડીયો ઉતારે.
હા, ઉતારીશ ને કાલે ઉતારીશ, કાલે વિડીયો ઉતારીશ.
હા, તો એ કાલ દેખાડજો.
હા તો થોડું ઘણું જી દેખાડી દો, મોટું મોટું, આખું નથી ખોલું. આમાં કંઈક સ્ટીકર હે, આમ નામ દેખાડી દે ને મોટું મોટું ભાઈ, બાકી આ બધું તો કાલે દેખાશે.
હા, એ બધું કાલ દેખાડે હારું ભેગું.
આ રહ્યું, આ છઠ્ઠીની બધી વસ્તુ છે. મારા માસીને છઠ્ઠી કરવાની છે એટલે એ બધું ઓલરેડી બધું લઈ આવ્યા છે. અહીંયા ઘણા બધા સ્ટીકર. હવે આ બધું કાઢતી ને પાછું ભરવું પડશે. મોમ ડેડ વાળા ને હેલો અને એવું બધું ઘણું બધું છે. તો આવું બધું છે છઠ્ઠીનું, માસી એ બધું લીધેલું છે, એટલે માસીને છઠ્ઠી કરવાની છે એટલા માટે. અને બાકી મારા મમ્મીએ લીધું છે એ તમને બતાવું હમણાં. આ બધું ભરાઈ જાય ને થોડું ઘણું ભરી દ્યો પાછું. એટલે તો આ કૃષ્ણજી વાળો રૂમાલ લીધો છે, ટોપા વાળો. ક્યાં ટોપો ક્યાં ગયો?
આઈ રહ્યો.
ઓ ટોપુ વાહે હોય.
હા, આ ઓઢાડવાનું હોય ને. આ કૃષ્ણજી વાળો રૂમાલ લીધો હે અને આ ગોદડીનો એક સેટ લીધો હે.
ઊંધું છે.
બતાવી દે. એલી સીધું ઓમ હતું. આ તો હાવ ગાંડા ગદોડે હે અમારે.
મને ક્યાં ઊંધું લઈ ગયું? હા, હવે સીધું લઈ ગયું.
હા, આ તકિયા હે.
અહીંયા.
આઈ રહ્યો. આ ઓસીકું અને તકિયા. તકિયા અહીંયા હોય ગાંડી.
મેં માનસી દીદી રેખા.
હાલો જો, આ એક સેટ, એક કપડા, આ બીજા છોટું છોટું કપડા ને આ ત્રીજા છોટું છોટું કપડા.
ચોકલેટ.
કપડા તો હરવા હરવા હતા, પહેરાય એવા જ છે નાના.
કપડા તો હે ને મને આમ આમ ના હે આમ રે, આમ રે ને તું અખડાથી કર દે.
બાયરે માં નથી લીધા. આ કપડા બાયરે માં નથી લીધા એમ. કપડા નાના નાના હતા, ઘરમાં પહેરાય ને સાદા
હા, મને હે ને આવા નનકા નનકા ક્યુટ ક્યુટ કપડા જોઈને એમ થાય કે બસ જોયા જ રાખી. મારા મમ્મી કે દુકાનમાં હે એટલા બધા લઈ લે કા, બહુ ગમે.
નાના નાના અસલ હોય.
આમાં ડીમ્પુના હે ને, ડીપુ આ નથી, મને ડીમ્પુ ને બેઠી હે.
દીપુના આવા જ છે, એક હાઈચરા છે ક્રીમ કલર ના.
આવા ડીમ્પુના હે ને, ડીમ્પુ નનકી હતી ને તેરુના
બે પાંચ છ જોડી પડ્યા એવા
હા,
ડીમ્પુના હજી અમે હાચવીને રાખ્યા છે. બે ત્રણ જોડી એવી રીતે હાચવીને રાખ્યા છે યાદી હાટું.
દેખાય.
હવે તો આમ લૂઝ થઈ ગયા હોય પણ તો શું કહેવાય, યાદી હાટું કે ખબર હે કે નનકા હોય ત્યારે કેવા ક્યુટ ક્યુટ હોય.
આવું
મૂકી દે, મૂકી દે, ચોરી નથી કરવાનું. હાલો,
એ આમાં આપણે હોય તો કેવા લાગે?
એટલે હું તો
નો હારા, નો હારા લાગો તમે, નો હારા લાગો.
એ મમ્મી, મારા હાથ લાગો.
હાજો
પણ હાથ ખાવું જોઈએ. મમ્મી, આવું જોઈએ.
સચી હોય તો
આમ તો મારે ઓછી
આમ રોહન માર બેનું ની હરકતું.
આમ તો મારે ઓછી ખાવાનું કેટલું મસ્ત હે પોચું.
એ રાહુલ એવું.
હવે તુંય નો ચાલુ થતી.
ચોકલેટ હે આલે ખાલી.
આ હે ને, આ હોય ને એને આ હાથ ન હોય, આ ડોકી હોય ને, ડોકી ત્રાહી ન કરી નાખે ને એટલે ડોકી રાખવાના હોય.
એને હાથ રાખવાના. તો આ છે ને
ઈ તો એમને શોખનું માથું ન રાખવાનું એનું. હા, આ તો હોય.
અમરો હું કે કે શોખનું જ છે તો આપણે રાખી લઈ.
લે હા,
આખી જોડી. અત્યારે કયા કપડા કઈ દઉં?
કયા
આ છોટું, આ છોટું.
આ બે ટૂંકી બાઈ ના હે, બે નાના નાના હારું અત્યારે પહેરાય ને એવા જ લીધા હે.
મને આ બહુ ગમે હે, નનકા એવા ક્યુટ ક્યુટ હે ને.
એના હાથ તો મોવડા છે.
હા,
સારું હાલો, જો આવા ગાંડા ગદોડે છે અમારે ઓસિકા. નનકા છોકરાની વસ્તુ રાખી લેવાની વાતો કરે છે. આમ જો નનકા જ છે
દુખા ફૂટ્યા બધા મને વાલા બધા કપડા.
તારી કરતા નાના જ છે બધા, જેટલા બેઠા ને એટલા તાર મમ્મી સિવાય.
હું તો આના કરતા
મમ્મી પપ્પા જ મોટા હે.
જાને તારા સિવાય બધા
યાર. આ ફિલિંગ ને જરાય હારી ના આવે કે આપણાથી બધાય નનકા હોય ને મને જરાય મજા ન આવે.
આમ આપ્યું
એમ થાય મોટા હોય ને હારું.
મોટા હોય એ હારું, સાચું બોલી તું.
ના, આપણાથી મોટા હોય ને એ હારું એમ.
તમે અમારા કરતા મોટા.
તું મારથી મોટી.
રાકેશ ની આવે ત્યારે તું મોટી જો નનકી જુઓ.
હા, પણ રાકેશ એક આગળ જ નનકી એવી હોય. પછી હું એની સામે ગાંડા જ ગદોડતી, કારણ કે નનકા.
રાકેશ, મયુર બધા તારાથી મોટા જ છે.
હા, ઈ બધા મોટા હે પણ તોય શું કે આમ નનકા જેવી ફિલિંગ આવે ને તો મજા આવે.
આ શેમાં હતું માનસી?
બાકી ઈ બધા આવે ને ત્યારે તો હું હાવ નનકી જ થઈ જાઉં.
આની કોથળી હતી.
વાવ,
તો જો મિત્રો, આને કહેવાય કેરી, આને કેરી જ કહેવાય. અને હા ને ચોમાસું હાલે ને ચોમાસાની અંદર હું કેરી ખાઉં જો.
કેરીની કૂતરી.
છેલ્લી છેલ્લી કેરી ખાઈ ગઈ ને, ખાઈ લઈને હવે આ કેરીનું નામ શું છે ને એ બધા તમે જરાક કમેન્ટ કરી વાળજો, મને નથી ખબર. તો કેરી છે એટલી ખબર છે, અને સ્વાદ કેસર જેવો નથી આવતો, પણ કેરી છે એટલે હાલે, બરાબર ને? ખાવી હોય તો હાલો. માનસીબેન જો મોઢામાં લારું ટપકે ને બેઠા બેઠા. હું અહીં કેરી ખાઉં છું, એની જોવે છે. તાર નથી ખાવી?
સલાહ નથી કરવી, શું આવે અમે?
ના, એમ સલાહ અમે ન કરી, સામેથી ખાવું હોય ને એના હાથે બાકાજી કી બોલા.
તો આખી ડીશ દેવી પડે.
એ સાંભળો, જેને ખાવી હોય ને એના હાથે લઈ લેવાની, બાકી અમે સલાહ કોઈને કરતા નથી, અમને આવડતું જ નથી એવું, ખાતા જ આવડે જામ.
હા,
સારું હાલો તો ખાઈ લો, પછી મળું.
કેટલો સહોણો મેં કીધી.
તો જો મિત્રો કઈ નહીં, શોપિંગ કરવા ગયા હતા અને શોપિંગ કરીને આવતા રહ્યા અને ઘણી બધું જે ખરીદી કરી હતી મેં તમને ઓલરેડી દેખાડી દીધી. એવી જ બધી વસ્તુ લેવા ગયા હતા બજારમાં, તો આવતા રહ્યા હવે. અને પછી આવીને જમી લીધું, કેરી લઈ આવ્યા હતા તો કેરી ખાધી ચોમાસામાં. અને અત્યારે વરસાદ આવે બહાર, તમને બતાવું. આમ જો વરસાદી માહોલમાં અમે બધાએ કેરી ખાધી, આમ જોઈ લ્યો, નેવા ચૂહી ગયા એટલો વરસાદ આવે છે અત્યારે, અને અમે બધાએ કેરી ખાધી. તો બસ કંઈ નહીં, આવી રીતે જ શોપિંગ કરવા ગયા હતા ને આજનો બ્લોગ પણ કંઈક આવી રીતે જ હતો. I hope so તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળીશ તમને એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને બાય બાય, ટાટા, સી you. અને હા, આવતીકાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, એક ધમાકેદાર બ્લોગ આવવાનો કમિંગ સૂન, તો એ જોવાનું ભૂલતા નહીં, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો. હું મળીશ તમને એક નવા બ્લોગમાં, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.